श्लोक बे संजय उवाय दृष्का तु पांडवानी व्यूड दुर्योधनस्तदा स्तदा आचार्य मुप सदगम्य राजा वचनम ब्रवीत बे शब्दार्थ संजय उवाच संजय बोलया दृष्टवा जोइने तु परंतु पांडवानी कम पांडवोना सैन्य ने व्यूड व्यूरचना मांगोठवायेला दुर्योधन दुर्योधन तदा त्यारे શિક્ષક ઉપસંગમ્ય પાસે અર્થાત સંજય બોલ્યા પાંડુપુત્રોની સેનાને વ્યૂહરચનામાં ગોઠવાયેલી જોઈને રાજા દુર્યોધન પોતાના ગુરુ પાસે ગયો અને આ પ્રમાણે વચનો કહ્યા ખાતરી કરવા માંગતા હતા કે તેના પુત્રો હજી પણ યુદ્ધ કરવા માટે તત્પર છે સંજય ધૃતરાષ્ટ્રના આ પ્રશ્નનું તાત્પર્ય સમજી ગયા અને તેની ખાતરી કરતા કહ્યું કે પાંડવો વ્યૂહ બે ચના બનાવીને યુદ્ધ માટે સજ્જ છે પશ્ચાત વાર્તાલાપનો વિષય બદલતા તેમને કહ્યું કે દુર્યોધન શું કરી રહ્યો હતો દુર્યોધન ખૂબ જ દુષ્ક અને ક્રૂર પ્રકૃતિ ધરાવતો હતો વૃતરાષ્ટ્ર જન્મથી જ અંધ હોવાના કારણે વ્યવહારિક રીતે દુર્યોધન હસ્તિના સામ્રાજ્ય પર શાસન કરતો હતો તે પાંડવો પ્રત્યે ધરાવતો હતો અને તેમને દૂર કરવા કટિબદ્ધ હતો જેથી તે નિર્વિરોધ શાસન કરી શકે તેની ધારણા એવી હતી કે પાંડવો ક્યારેય એટલી વિશાળ સેના એકત્રિત નહી કરી શકે જે તેની સેનાનો સામનો કરી શકે પરંતુ તેની ધારણાથી વિપરીત પાંડવોની વિશાળ સેનાને જોઈને દુર્યોધન વ્યાકુળ અને હતોત્સાહ થઈ ગયો હતો દુર્યોધનનું પોતાના ગુરુ પાસે જવું એ દર્શાવે છે કે તે યુદ્ધના પરિણામ અંગે ભયભીત હતો તે દ્રોણાચાર્ય પ્રત્યે આદર વ્યક્ત કરવાનો ડોળ કરતા તેમની પાસે ગયો પરંતુ વાસ્તવમાં તે પોતાની ચિંતા છુપાવવા માંગતો હતો તેથી તે હવે શરૂ થતા આ પ્રમાણે બોલ્યો